તો ગુજરાતના અલગ અલગ શહેરોમાં Paytm સાઉન્ડ બોક્સ ધરાવતા દુકાનદારોને Paytm સાઉન્ડ બોક્સમાં આવતા ચાર્જ હાલમાં ફ્રી થઈ ગયેલા હોવાનું કહી વિશ્વાસમાં લઈ બેન્કિંગ એપ્લિકેશનનો પિન જાણી લઈ છેતરપિંડી આચરતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે સાયબર ક્રાઇમ બ્રાન્ચ ahmedabad શહેર દ્વારા સાયબર ક્રાઇમના ગુનાઓ બનતા અટકાવવા તેમજ શોધી કાઢવા માટે જીએસ મલિક ahmedabad police કમિશનરની સૂચનાને આધારે તેમજ સંયુક્ત પોલીસ કમિશનરના માર્ગદર્શન અને નાયબ પોલીસ કમિશનર સાયબર ક્રાઇમ બ્રાન્ચની દેખરેખ હેઠળ મદદનીશ પોલીસ કમિશનર સાયબર ક્રાઇમ બ્રાન્ચના સીધા સંચાલન હેઠળ cyber crime police station Ahmedabad શહેર દ્વારા Paytm સાઉન્ડ બોક્સના નામે લોકોની સાથે છેતરપિંડી આચરતી ટોળકીના 6 સભ્યોની અટકાયત કરવામાં આવી છે.
Ahmedabad સાયબર ક્રાઇમ ખાતે એક જે સિનિયર સિટીઝન છે દુકાનદાર, એમને એક ફરિયાદ નોંધાવેલી હતી ડિસેમ્બરના મહિનામાં કે જેમાં જે ફરિયાદી છે એમની દુકાને બે અજાણ્યા વ્યક્તિઓ આવેલા હતા. એમને પોતે પેટીએમના અધિકારી હોવાની પહેલાં ઓળખ આપી હતી અને એમને જે પેટીએમનું જે સાઉન્ડ બોક્સ યુઝ કરતા હોય છે એમનો જે મંથલી ચાર્જ છે એ 98 રૂપીસથી ઓછો કરવા માટે 1 રૂપિયો થઈ ગયો છે એવી સ્કીમ આપી. એમને કહ્યું હતું કે આપ આપના અકાઉન્ટમાંથી એક પોતાના જે મર્ચન્ટ અકાઉન્ટમાં 1 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરશો અને પછી અમે જો પેટીએમને મેલ કરશું તો એ આપનો ચાર્જ ઘટી જશે. આવું કહીને જ્યારે આ ગેંગ છે એ આવા કોઈ બી વિક્ટીમ હોય એ જ્યારે બી એવું ટ્રાન્ઝેક્શન કરવા માટે પોતાના પાસવર્ડનો યુઝ કરે છે એ જોઈ લેતા હોય છે. અને પછી અમારા જે વિક્ટીમ હતા એમની પાસેથી એમને કીધું હતું કે આપનું એક ડેબિટ કાર્ડ ઇસ્યુ કરાવવાનું રહેશે આના માટે. એટલે પહેલાં એમના મોબાઈલનો યુઝ કરીને એમનું ડેબિટ કાર્ડ ઇસ્યુ કરાવેલું હતું. 7 દિવસ બાદ આ જ બંને જણા ત્યાં જઈને એમના ડેબિટ કાર્ડમાં પેટીએમમાં મેલ કરવાનો છે એવું કહીને જે પહેલાં એમને પાસવર્ડ નોંધી રાખેલો હતો એ યુઝ કરીને જે વિક્ટીમ છે એમની સાથે 6 લાખની ધોખાધડી કરેલી હતી અને આ 6 લાખ એમને બે અલગ અલગ અકાઉન્ટમાં જમા કરાવેલા હતા. તો એ ગુનાની તપાસમાં પહેલાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી વડોદરાથી, જે અકાઉન્ટ પોતે જેમાં 5 લાખ રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા અને અકાઉન્ટ હોલ્ડર હતા. ત્યારબાદ આ ગુનાની આગળની તપાસમાં પીઆઈ ભૂમિકા પટેલ અને એમની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરીને આજરોજ 2 દિવસ પહેલાં 6 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.